ભગવાન, એ બહુ લોકોના મારા લાફા ખાવાનું મારા કિસ્મતમાં તી લખ્યું અને મેં ઘણા લાફા ખાધા, બરોબર? પણ હવે આ દીપો લાફા નહીં ખાય, કારણ કે હું ગરીબ હતો ભાઈ, મારા જોડે પૈસા નતા, એટલે વસ્તી મને લાફા મારતી હતી અને અમે ખાતા હતા. પણ હવે જો માલ આવ્યો, હા, મારા બાપ દાદાની જમીન વેચી પાંચ કરોડ રૂપિયા આવ્યા છે અને હવે તો માલ હે તો મોહબ્બત હે. હવે કોઈની તાકાત નહીં કે મને ગદ્દી લાફો અડાડે. તો મારા નસીબમાં લખ્યું હોય ને તમે મારે લાફા ખાવાનું હજીએ તો ચેકવાનું કરજો, ચેકવાનું. હવે કોઈની તાકાત નહીં કે આ દીપાભાઈના હાથ અડાડે, સમજ્યા? ઓવા વાત તો નહીં કરવાની. આ ગયા લાફા ખાવાના દીપાના, હવે કોઈના મારે કરશન કંગાલ.
કંગાલ.
ઓવા ઓવા કંગાલ જ નતા. રોજ ફોન કરીને ઉઘરાણી કરે, પૈસા નહીં દીપા મારા પૈસા આલ દે, પૈસા નહીં દીપા મારા પૈસા આલ દે, એટલે શું હ?
આ તો આલ્યા તા ને એટલે માગું.
તે આલ્યા હતા તે કોઈ અમે કોઈ નાહી જવાના હતા? તારા રૂપિયા લઈને કીધું તો હતું, લે પૈસા આવશે એટલે આપી દો તને.
તે વાયદા કર્યા એ પ્રમાણે હાલવાય પડે કે તાણ?
તો વાયદો આજનો ચૂક્યો તો કાલ આલું, કાલનો ચૂક્યો તો પમદાર આલું, પમદારનો ચૂક્યો તો ચોથા દાળ આલું, ચોથા દાળનો ચૂક્યો તો ગમે ત્યારે આલું તો ખરા કે લે વાત કરે યાર.
એટલે તું તારે હ હું એમ કે ને ભાઈ,
હા કોઈ નહીં, અત્યાર સુધી બહુ લાફા માર્યા, મારા ગાલ રાતા ચોળ કર્યા હતી, બરોબર? તને કીધું તું તારા પૈસા હાલ દોય લ્યા, હાલ દોય, બરોબર? પણ તમે હોભળતા નતા. આ રહ્યા પૈસા તમારા, આ પૈસો મુઢા ઉપર મારો, તારા મુઢા ઉપર લે, આ પકડ લે પૈસા તારા, બરોબર? વેણી લે. ફરીથી હવે ને ફોન બોન કરતો ના મને, સમજી ગયો?
એટલે પૈસા મોટા ઉપર મારવાના.
મુઢા ઉપર મુઢા ઉપર તારો પૈસો પૈસો પૈસો, શું પૈસો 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 તારો?
એટલે મતલબમાં અમે આલ્યા અને ગુનો કર્યો,
હવે ગુનો તો કોઈ નહીં, પણ ઉઘરાણી આ રીતે કે લાફા માર્યા લે તમે. હવે કોઈની તાકાત નહીં મને લાફો મારી એક, બરોબર? માલ હવે જો ખાલી દીપાના જોડે માલ જો તું ખાલી
એટલે માલ હોય એટલે પાવર કરવાનો,
પાવર પાવર. હવે કોઈની તાકાત છે દીપાના હાથ લગાવવા? નેકાર ચાલ ફોટ વેણી લે તારા પૈસા ને નિકાલ ચાલ. હવે ફોન બોન કરતો બરતો નહીં,
એટલે આ વેણી લેવાના અમારે.
વેણી જ લેવાના ને.
મતલબ ગુનો કર્યો તો તને આલીને અમે,
તે ગુનો શું કર્યો? આલી દીધા ને પૈસા તારા, હવે પાવર ના કરતો ને કોણનો પટ્ટો નહીં મારો લે, હજી કહું હું.
એટલે ઉપકાર કર્યો તીએ.
આ તો તી મારી
મતલબ મેં તને પૈસા આલ્યા, પૈસા પાછા આલવા એટલે પાવર કરવાનો. નેકળ
કશો વાંધો નહીં ભાઈ, હવે નહીં આવતા જોડે પૈસા લેવા. હવે તો પૈસા પૈસા આપા હારો લાભ
તો નેકળ, નકર બીજી આલો હમણાં.
પ્રભુ ખાવી પડી, કોઈ વાંધો નહીં. આ એક ખાધી, હવે કોઈની તાકાત નહીં દીપાના હાથ અડાડા. પૈસા પૈસા અમારા જોડે.
જવા જ કર.
શું કે વેલજી બુઢે?
અલ્યા વેલજી પણ જગ્યાએ ડાયરેક્ટ વેલજી બુઢે.
એ તો ડોહા પેલા મારા જોડે પૈસો નતો એટલે તમને ઇજ્જતથી વાત કરતો, વેલજીબા વેલજીબા વેલજીબા. હવે તો માલ આવ્યો છે મારા જોડે માલ. હવે તો વેલજી હોય કે રોમજી બધા મારતો એક બે નાડા ત્રણ મારે.
અલ્યા તારામાં સંસ્કાર નામનું સેટ ટેપુ હક નહીં?
અરે સંસ્કારનું ટેપુ શું કરવું છે ડોહા? મારા જોડે તો રૂપિયોના દરિયા ભર્યા છે, રૂપિયોના દરિયા. એ બધું જવા દે ડોહા, ચમ ઉદાસ બેઠો એમ કે?
અલ્યા, તારી ડોશી મરે દસ વર્ષ થઈ ગયો, એની બહુ યાદ આવે યાર.
હા, શું વાત છે, એવું છે?
હમ.
ના વિસરાતી ડોશીની યાદો?
વાહ.
તો એમાં શું ડોહા ઢીલો થોય છે આટલો? લે પકડ આ બંડલ અને આ ધોતિયો બોતિયો ફાડી નોહી દે અને જીન્સ ના ટી શર્ટ પહેર અને હા ની ઊંડા ફરવા માર્કેટમાં નીકળ. અસર પોતરી ચાલીની આરામથી પટાઈ લઈ યાર, મજા કર. લે પકડ ડોહા.
અલ્યા, તને તારામાં સેજ નાલાયક બુદ્ધિ જેવું કોઈ છે? આટલી ઉંમરે આ શોભતું છે? હા, નેકળ નેકળ તું હતી. ચાલ, તારા પૈસાનો પાવર તારા પાસે રાખજે. ચાલ નીકળ.
લે ડોહા, તને તો મજા કરાવીને કીધું, આ તો ડોહા લાફો માર્યો. પ્રભુ બીજો ખાધો, મી તો કોઈ ના હવે નહીં ખાઉં. આ તો વડીલ હતો એટલે થોડી ઇજ્જત રાખી.
હા, નેકળ.
અલ્યા ગેડિયા, થોડું જોઈન પગ મેલજે, ગારો છે. ઓમ તારો તો વજન કેટલો છે, હાથી જેવું શરીર છે, બખ દઈને મોય સીધો પાતાળમાં ઉતરી જાય. જાડા પાડા ચેટલું ખોય છે, ફૂટી જાય. હેડ જલ્દી નેકળ બાર, ઓમ નેકળ, માર જવું છે, મોડું થાય છે.
તારા બાપનું ખાવું?
અલ્યા મારા બાપનું ના ખાતો, જેના બાપનું ખાતો હોય પણ માપનું ખા ના. આ તો ફુગ્ગો છે, ફુગ્ગો ભમ દઈને ફૂટી જશે.
હું મારા બાપનું ખાવું. હેડવાન કર.
મારા હારે સટકારી દીધી આ તો બખ દઈને. પ્રભુ, તમે કીધું તું લાફો નહીં ખાવું તો તમે હજી નોટમાં ચેક્યું નહીં લાગતું યાર. મને તો ક્વોન્ટિટીમાં લાફા મારી દીધા.
પણ તારા જોડે પૈસા આયા છે, સ્વભાવ તારો ચો સુધાર્યો છે?
મતલબ લાફા ખાતો જ રહ્યો એમ, આવા સ્વભાવ રાખે તો.
આવો ને આવો સ્વભાવ રાખે તો લાફા તો તું ખાતો જ રહે.